જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે John Deere tractor જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મોડલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. પાવરફુલ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક સો ટકા વર્કિંગ કરે છે. ટાયર પણ નવા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. સીટ છત્રી પણ નવી જ નાખેલી છે. કલર કંપની કલર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. ઓનરની વાત કરું તો વન ઓનર ટ્રેક્ટર છે. કિંમત બે લાખને પંચોતેર હજાર રાખેલી છે, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. તમે વિડીયોની અંદર બાકી જોઈ રહ્યા છો, ડીઝલ પંપ, સ્લેપ, વલ્ટીલેટર બધું જ સો ટકા વર્કિંગ કરે છે. ટાયર પણ સારા છે, સડો તમને ક્યાંય જોવા નહીં મળે એવું આ ટ્રેક્ટરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ટ્રેક્ટર વિશેની વિગતો તમારે ક્યાંથી મેળવવી તેની વાત કરું તો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહે છે. ટ્રેક્ટર તમને પ્રોપર રૂબરૂ ક્યાં જોવા મળશે? આ ટ્રેક્ટર તમને પ્રોપર ચલાલા, જિલ્લો અમરેલી, ચલાલા ગામે તમને આ ટ્રેક્ટર રૂબરૂ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરના માલિકનો નંબર નવ્વાણું બે અઠ્ઠાવન એક્યાસી આઠ સત્તર આ ભાઈનો નંબર છે. તમે જ્યારે પણ ટ્રેક્ટર જોવા જાઓ ત્યારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે આ ટ્રેક્ટરના માલિક સાથે તમારે કોન્ટેક કરી, ફોન કરી તમારે જવું, તેથી તમારે ખોટો ધક્કો ન થાય. અને તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે.